આ બોરમાં પાણી ઓછું થઈ ગયું બરાબર.
થઈ ગયું હન. હા,
તે આમાં પેલી રિંગ તો બોલાઈ છે.
બોલાવી દીધી તમે રી.
ઓવ, ત્યારે એને શું કહેતા હતા ખબર કે અમે રિંગ લઈને તો આવી જાય, ઊભી કરી મોટર કાઢવાનું ચાલુ કર્યું
હા, શું કહેતા? હા,
કે પાંચસો ને એક રૂપિયો મુહૂર્તનો લાવો, આજે અખાત્રી હે.
પાંચસો ને એક રૂપિયો એ પાવ મુહૂર્ત નો હાલવા પડે તો તાર.
ઓવ, હાલવા જ પડે ને. મારા જોડે નતા તો હવે હું તમારા જોડે પેલા ભાઈ જોડે મદન એ કહેવું પડશે ને કે ભાઈ લાવો પૈસા હાલવા પડશે કાઢવાના મુહૂર્તના બધાય.
હા હા હા, એ તો હાલવા જ પડે ને તાન મુહૂર્ત ના તાન એમને કહીએ તાન તાન.
હળો તાણે હાલવા જ પડશે, હવે ના ચાલે એવી.
હા,
એ મદન, શું કરી લે તું?
સોન આખું કરું હું.
ના, આખી જિંદગી હું નકરી સોન જ આખું કર કર કરી તું.
ભેંસો રાખી સોન તો આખું કરવું પડે જ નહીં તાન.
અલે આખું કરે બધું ઓછું તારે કરવાનું બહુ નહીં, બહુ બધું કરે.
તો બહુ તો ભે દોઈ આલે, પણ સોન ને એવું બધું આખું કરી એટલે ભરે નહીં તાન.
હા મદન, આજે તો અખાત્રી.
હા,
હા,
તે અખાત્રી તે મુહૂર્ત નહીં કરવાનું
કર્યું છે. મેં તો ખેતરમાં કરીને આવ્યો મુહૂર્ત.
કરી દીધું.
હા, વહેલો ઉઠીને ચોથી દસ નું મુહૂર્ત હતું.
અરે અરે તો ભેંસોમ ને ભેંસોમ શું કરે, મરી જા ભેંસોમ ને ભેંસોમ.
શીલામાં બહાર જ નહીં હતા અરે તો બે જણા.
તે ભેંસો રાખી એનું કરવાનું
અમારા તો તમારા જેટલા પૈસા હતા ને
ચમ તમ પૈસા નહીં.
હા,
તાન.
કશું પૈસા નહીં.
આકોર આવો તમે, આકોર આવજો પેલા.
અને શું કહેતા હતા અખાત્રીનું મુહૂર્ત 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 કોક કરતા હતા ને,
તાન
તે તો મુહૂર્ત કર્યું એમને એવું કે.
હોવ હોવ,
મુહૂર્ત કર્યું એમ?
હોવ,
મુહૂર્ત તો ત્યાં બોર ખોલવાનું કર્યું
તાન.
કને કનો બોર ખોલ્યો?
આપણો.
હા,
સામાન તો બેને ખબર નહીં તાન.
અરે આ પાણી ઓછું થાય એ કને કહેવાનું હોય?
પણ અખાત્રી નું ચો તમારે બોર્ડ ખોલાવાનું આવે છે?
અરે અખાત્રી અખાત્રીમાં આ પેણ પેલી બાજરી શું કઈ હેડી ઝાર ને બાજરી બે દોણો ચો ઝેણો થઈ ગયો.
હું કઈ હેડ્યું તાન.
આપને બોર બંધ થઈ ગયો તો
તાણા ફાયદો નહીં થઈ ગયો, પણ એ લગી લગી ચકલી જેટલું પાણી એને શું કરવાનું?
એટલે હપ્પુ તો બંધ થાય તાન જ હોચ કરાવવાનો
ના, તમને ખબર ના પડી?
ચમ
અખાત્રીના દાડે તમે બોર્ડ ખોલાવો,
અરે શું થાય અખાત્રી ડાયરેક્ટ ખોલે એટલે?
તાન.
અખાત્રીના દાડે તમે બોર્ડ ખોલાવો ને તો આખી જિંદગી નકરી રિંગ બોલાય બોલાય ખેતા ખેતા અંદર ઘા ઘા આખી જિંદગી એ જ કરવાનું.
હા, ના ના એવું ના હોય.
એવું જ હોય.
એવું ના હોય.
અરે આ છેલ્લું પીત બાજરીનું હ અને પાણી લગીરે આવતું નહીં.
હા, તાન
દસ વીઘા બાજરી કરી હ, તે આપણા ચારે ભયની થઈને બે વીઘા એ ને બે વીઘા તો પેલા પેલા તો બચારા હતું હાલતા નહીં ને, તે એને તો આટલું આટલું બાજરું નીકળી ગયું હ.
તાન તાન.
તો આ રિપેરિંગ થાય ને એટલે પેલો બારલો આવ્યો હોય ને એને આલુ પડશે, કોઈ બીજો કોઈ નહીં લે પાણી આપણું.
ભલે નીકળી ગયું.
હવે
જો તમને કહું, અખાત્રીના દાડે તો રિંગ લાવવાની નહીં નહીં ને નહીં.
અરે આ કાઢ્યું અડધું તો બાર અડધા.
આઈ જી તાન. હા,
એ કાઢ્યો ના તો એ બંધ કરાવો, બાકી અખાત્રીના દાડે તો નહીં નહીં નહીં. બરાબર મદન?
હાર તું જા, બંધ કરાય તો હું
બરોબર જ છે.
હા
આવું ધોકો લઈને તારા ટોગન બોગા બધું ભાજી નાખું.
ભાગી નાખવા તારા ટોટિયા બે
હા મદન, લે બીવા ને એવું કીધું,
હા હા
ના ટોટકે ના ભાગી નાખ્યો તો ક્યાં હતા.
મોટી મોટી મૂછો ભારી બીવાવાનું નહીં.
વાત સાચી છે.
હા, તું બંધ કરાવવા જા, હું ધોકો લઈને જ આવું છું પછી.
આવું બંધ કરાવી દઉં એ તો નેર મતન હેડ
લે હાલો બંધ કરાવી દઈએ.
કેવા બંધ કરાવો
જા, હું જોઉં હું.
તો ઓછી કોઈ બીક લાગે એ લોકોની
હા, બીક
અમે જોઈએ
આપણે કોઈ
તો ના જ લાગે.
કેવા બંધ કરાવો,
જા તું, હું જોઉં, તું જા.
નહીં બીક લાગવાની એમની.
કેવા બંધ કરાવો. બે ના ટોટિયા વખોડી નાખી દઈએ. ના ના, ભાગી જ નાખીએ, બંધ કરાવો ને તો.
હા હા, બે ને બે ને ભાજી નાખી.
ના ના, હા.
કેવા બંધ કરાવવા જોઈએ.
એટલે રિંગ તો સાચું કાઢી જો.
વો
લે ભાઈ, એવું બંધ આપણે પૂછ્યું નહીં, તારે પૂછ્યું કોઈ?
મને નથી આમાં પૈસા માંગશે, આપણે ચોરી આવવાના.
પૈસા લે. ઓય ઓય, લા મોટા પૂછે ચાલુ કર્યું બધું. હા હા, એ ગતિ કે ના ભાઈ, બંધ કરા બધું.
ના
હા, મુહૂર્તના પૈસા તો આલશે પેલા મોટા મોટા.
ના ના, પેલા પૈસા પરિવાર થાય.
પેલા પેલા મોટો મૂછેવાળા આલશે પૈસા.
બોલાવો પેલા એમનો કે બોલાવો પૈસા વાત થાય.
બંધ કરા ને કા જોયું ને હજીઓ એ કશું નહીં આવે, આલા પૈસા
પેલા પૈસા
અગિયાર તો એકાવન રે ને, એ પેલા મોટા મૂછેવાળા કે નહીં એને આલશે.
એ પેલા પૈસા મેળવો પછી બંધ થાય.
પેલા બોલે ને એ અમારો નકર તમે હે ને રિંગ લેવા ને ઉભા રહ્યા, તમને કહી દઉં.
જતા રહીએ
પેલા તું તો બોલ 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 ઠોકા ને ના પેલા તો ત્યાં ઉપર ઉપર લટકાય છે.
જે થવું હોય થાય. એટલે ઉપર ની ઉતરી લે તો ઉતરી જાય, હું ચિંતા કરો.
બંધ કરો, બંધ કરો હેડો.
એ પૈસા અગિયારસો એકાવન મેળવો પછી બંધ થાય.
અગિયારસો એકાવન તમારે પેલા મોટા મૂછેવાળા કે નહીં એને આલશે.
હા, પૂછવાના કઈ જાય તો હે નહીં.
અને ના તારા બેટા મોટા ને જો ને તો દુબઈ બેસી ગયા.
ના, એ છે.
મૂછેવાળો ને એ તો હરામી આપડા.
ઓ એ આમ બંબા જો છો.
હા, આરામ બંબા જો. અને આ નહીં રે બૈરું કે ને એટલું જ કરે.
ઓ બહેરાનો લાડવાનો પાહો.
અને ભૈરું અમાર તો નહીં લેવા હતા.
ઓ બૈરું ખાવા આલે તું ખાય, બીજું કોઈ નહીં એવું.
હા, એવું લેર આપડે પેલા ખેતરમાં જઈએ.
આ લિંક ચમ બંધ થઈ ગઈ?
હવે બંધ જ છે, જુઓ દેખાય.
હા,
હવે પેલા બે પહોંચી ગયા લાગે.
પછી કે આમાં એમને પૂછીએ આપડે.
હવે હેડો હેડો, આઈ જઈ પૂછીએ હેડો.
ખાલી
એમને મુહૂર્તના પૈસા આલવા નતા દીધા.
પૈસા
અગિયારસો ને એકાવન. આ કદર કાઢે રાખો. અગિયારસો ને એકાવન એ જે મારું થાય ને બધું મારા જોડે લઈ લેવાનું. બરાબર, તમારે જે થાય ને એમની વાત જ નહીં માનવાની તમારે. એ બધું આવી જાય બધું.
હા, અમારું પૂરો.
ચાલુ કરો.
હા, આજે આજે તમે ઓયથી જ્યાં મોર તમારા પૈસા મળી જાય. હા, આજે ચાલુ કરો. અને કઈ બાત ગયા રે? ના આવે, ના આવે, અમે તો બોલી જાય. હા હા હા.
મદન
હા, આપણો બોરમાં ભાગ જ નહીં આવ્યો.
વારા પરથી તને કહું, વારા પરથી ખેંચવાનું હો.
હા હા, વાંધો નહીં.
અને આપણે કોઈને ભાગ ભાગ હાલવાનો તો જોઈએ.
તો ભાગ તો હું લેવા આલો પણ આપણો
હા, મહેનત એટલી આપણે કરવાની, એટલે કશું નહીં.
તાન ભાગ હું લઈ જાય.
અને એ મુસાવાળો રે મુસાવાળો એ તો ઓછો નહીં.
ઓહો, વાત સાચી.
એ બૈરું કે ને એટલું જ કરે.
ઓહો,
આ તું બહુ દબાય નહીં, આપણું દબાય.
ના ના,
ખેંચ ને
એટલે ખેંચ તો હું.
ખાવાનું તો બરાબર નું બેસી જાય ખાવા. હે, ખાવા તો ઠોકું ભરીને બેસી જાય તું.
હા,
એ અરે એ એ
લે લે,
હા
આ પેલી રિંગ ચમ બંધ કરાવી રહ્યા તમે?
હા,
આ રિંગ અમે બંધ જ કરાવીએ ને તાના.
તમે હાના બંધ કરાવો?
વન નાઇટ કોર મેલ.
એ તો પૈસો આલવો નહીં, પાછા બંધ કરાવવાની વાત કરી રહ્યા.
અમને પૂછ્યું ખરું તમે?
હા, આખો રાત ચો શેટો શેટો છે ઉભો રે આટલો.
અરે એ એ બંધ ચમ કરાવી તમે?
હા,
હા,
એમ નિમસમ
કેમ બંધ કરાય?
પૈસા આલે, પૈસા આલીને બંધ કરાવો છો.
હા, પૈસા લેવાના તમારે.
પૈસા આલો પેલા.
મને તમે હમણાં પૂછ્યું ખરું અને અખાત્રીના દારે પાહું પેલું કર્યું.
તમને પૂછીએ કે ના પૂછીએ હું ફેર પડે એમ કહેજો. હા,
પૂછવું પડે જમ અમે તમારા ભાઈ નહીં.
તો તમે કશા કોમમાં તો આવતા નહીં.
હવે
કોને કીધું ગામમાં? તમે આવું ના આવું કરો ભાઈ, અમને પૂછવું પડે પેલા.
રખા આભાર.
હા
આ આ આ ચોરી વાઈ છે, બરાબર?
હા
આ ચોરી વાઈ છે, આ બાજુમાં ઘાસ છે, આ બાજુમાં બાજરી વાઈ છે, પેલી બાજુ ઝાર હ, પેલી પેલી ઝાર વાઈ હ.
હા,
એ પેલા એક કલાક આલે હા, પેલા કલાક બારી પાણી આલી હ, એ એની ઝાર ચેવ ચેવડી હ.
લસકો હ. તાન તાન
અને આ ઓમાં તમે ઓમાં જ પાણી કાઢતા નહીં.
વાપરો, પૈસા તો આજે નહીં કે કાલે નહીં કે પછી પૈસા મળશે નહીં તમને.
હા,
જાઓ,
મારી વાત અભર તો પછી આ ચોરી હુકાશે, પાણી નહીં મળે.
હા, પૈસા
ચોરી તો નહીં ઉકાય, બધી રીતે તમારા પાણી આલુ પડશે.
નહીં મેળ પડે, નહીં મેળ પડે.
નહીં મળે,
પૈસા
તમારું નહીં, અમારા
પાણી નહીં મળે.
અમારો ભાગ આલે.
બાપ દાદાનું બધું આલેલું હોય એ તમારે આપવું પડશે બધું.
એ બાપ દાદાનું આલેલું હોય એ ચાલુ હોય, પણ હાલ જે ખોલા હે એમાં ભાગ હોય કે ના હોય?
હા,
લ્યા
પાણી તમારે ભાગતું જો, ભાગમાં જોવો ફટફટ.
બોર બનાવ્યો ને તાના પૈસા મેં આલ્યા, ખબર હે?
હા,
કેટલા આલ્યા તા?
કેટલા આલ્યા તા?
ચોહી લાયો તો, ચોહી લાયો તો
કેટલા આલ્યા તા બધા?
હા,
એ તો બધા હું લાવી અને એ બોર કર્યો હ, પછી તમે આલ્યા.
તાન
અને હું હમણાં હમણાં ખાવાની કપમ હમણાં.
ખાવાનું હમણાં આર્યો નાના હમણાં.
અલા હા ના, તું તો બોલે બધું તારું જ છે. મદન ધર.
અલ્યા એ કશું ભર્યું નહીં એટલે મને મારીને હેડ્યા.
આહી ગયા.
આવો તમે ઓય આવો, તમને હાલ્યો.
ઉભા રહ્યા તમે બે બે ના ઉભા રહ્યા.
હા, તમે આવો પછી તમારી ખબર છે. અમે હેડો બોર ઉપર આવો, પોણી લેવા આવો, પોણી
હાલવા જ નહીં પાણી હોય કણ આવો તમે. ના ના
પોણી લેવા આવો તો પછી ખબર તમારી. હેડો આવો, એ બોર ઉપર આવો. આ ચોરી હુકા રગા, આ ચોરી હુકાઈ જાય તો મુઈ પણ નહીં, પોણી નહીં હાલવું.
તોડવા જ છે બે ના, પાણી ચાલવું નહીં. બસ.